અઠાવીસ વર્ષ પહેલાં સ્વર્ગસિય ગૌરીભાઈ રવજીભાઈ મોત અને સ્વર્ગસીય મનસુખભાઈ નારાયણજી મોત અને બો ગણપતિ શરૂઆત કયા ચીલો ચલાઈ કધૂરો લગે તો મહેનતમાં કમી પે તો બરોબર હલ્યો છે અસ ચીલો હલું તાપી ચડો અથી ગો મા જગ્યા થી ભરાજે ને ટ્રાય કર્યું પણ જગ્યા ન ભરાય ઓરાત હાજર રી કારે ભોગ દીધા છોકરા છોકરા બીગા વ છોકરા ઝણા થઈ રેન શક્તિ કે તી હલ તો અને હજી ભવિષ્યમાં પણ અસર પૂરી ટ્રાય કું કે હલ સાંસ્કૃતિક કાર્યક્રમ હિએ સાંસ્કૃતિક ધરોહર હે હળવા જાય में पूरा प्रयत्न है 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 ताज मंदिर मंदिर जा ताड़ा गवरीला। आ, जो खोले ने, के कीना है। है है। जो ताड़ो खोले करे तकलीफ को रू रू समाज में में नहीं प्रोग्राम करौरी लांदोलान

માણું મોલ કંદા મોલ અને ચલ મડ મર થયા જરાઈ ગણપતિ પાયો બાદ ગામી એ ચીલો હલ્યો હલ્યો હયો હ્યો કમાન અક્ષયભાઈ હથિયુ ટીમ બહુ સારો પ્રોગ્રામ કરી રહ્યા અને હું જે શરૂઆત થઈ અંગ્રેજ સામે લોક લોન્ય ટિક જે વખતે ભારત જે માણું કે ભેરો કરી લેવો મેળો કે અંગ્રેજ કે ભજન કરી પણ અક્ષયભાઈ ભારત દેશ જે અંદર તૈરી જડા તોડો સો ને ચાલ કરોડ ભારત વાસી પાંચ મિણી કે માત દેું થા પૂરો લેતો ચાઇના એ પાંચ મથ ગુલામી કરી સવારે પાખી દબો બારો બારા કલાક સખત ડ્યુટી કરી ખબેતી અગર એડા જ્રિશ્ચન ક્રિશ્ચિ દેશરા લોકો સંભાળી અક્ષર ભાઈ પૂરો ચેનમાંગો તો યોગ મંડળ જે બાર ટીમ જે બાર ક્યાં ટાઈમ કઢી અન ક્યાં મેનેજેશ ભાઈ આભાર કે જોકો આઈ નિસ્વાર્થ ભાવે મહેનત કરી રહ્યા જ્યાં સુધી યુટ્યુબ રોતી ત્યાં સુધી સંભારણા એકડો એ ઉદ્દેશ્ય સાથે અહીં નિસ્વાર્થ સેવા કર્યા પહેલે તો મંડળવતી આજો ખૂબ ખૂબ જ આભાર કે ગણપતિ મહોત્સવ વરે અઠાવીસ પા રખ્યા હો રમતોત્સવ ને રાસોત્સવ સંતવાણી સત્સંગ અને અજ અઠ અઠદે અને વિસર્જન આય તો પા એકડો તો છેલ્લા ચાર વરેથી નવી પહેલ કે ક્યાંય કે મૂર્તિ મૂર્તિમાં પરિવર્તન ક્યાં બાત મૂર્તિ પાંચ પંચદાતુ ની મૂર્તિ રખ્યા આયુ ચાર વરસ્યા ત વરસ પાંચ સમુદ્ર સ્ન કરાયેલા હલાયા પે પણ દિવસા દિવસ પરિસ્થિતિ વિકટ થઈ વેતી હતી એટલે પાંચ કોઈ અનિચ્છનીય વનવ ન બને એનો ઉદ્દેશ્ય સાથે ગય વેથી બાપાનો જે સમુદ્ર સ્ન બહુ જગ્યાએ પડે પાસે સમાજવાડી અંદર જો વિસર્જન ઉત્થાપન વિધિ આને સ્નાન કરાય વિધિ એડા જ રખ્યા આયુને તમે બોડો પ્રતિસાદ મિએ તો અને હિ જોકો ટીમ આવે આભારી જો રમતોત્સવ જો અહીં હો તો સત્યાવીસ તારીખથી ગણપતિ ચાલુ થયેવા સત્યાવીસ ઓગસ્ટથી બરાબર પહેલ પહેલો પોસ્ટર રમત ગમત જો યુવાન છોકરા આઈ એ સત્યાવીસ જુલાઈ જો વિદાવા મહિનો દિવસ આગળથી તૈયારી કેવા મતલબ પહેલો વાર એવો નહીં છોકરાની જવાબદારીઓ તો અસાનું અમુક મિસ્ટેક થયું હોય એના કઈને આ માફી મંગાતો પણ જેટલો બની સે એટલો મળે પાંજા પ્રયત્ન સારા જ ક્યાં આવ્યા વિદ્યાર્થી વેકૂલ ફ્રી થઈને અતુલયે સુધી વેહતો કાનો આવે ચાલુ માણું કમ કરીએ તા વગે સુધી અસો સમય અનુકૂળ કટી રાત નો વગે પુટી નવ સાડા નો દો વગે અ ચાલુ કર્યું જય આઈ અન સિવાય તૈયારીમાં વ્યસ્ત અહીંયા પ્રસાદી ફોલાર કે મંડળ નામો કેંડળ સભ્ય યુવક પણ યુવાન અહીં જે અસપોટ કરીએ તાણી મિનિય થી આભાર મનિયા અને અસિંી અંગજી મહેનત કરીને દાન કોઈ અલ્પાર દેતો તો એની દત્શ્રીનો ખૂબ ખૂબ આભાર અને અગિયાર પહેલા સાથન સહકાર ડી અસો મુખ્ય ઉદ્દેશ્ય એ જે યુવા ધન એ પાણી સંસ્કૃતિ સાથે જોડાયેલો રહે અને સંસ્કૃતિ ટિકી રે એ ભક્તિમય વતવરણ એ પાો ઉદ્દેશ્ય એળો એ કે ધર્મ ટિકી રહો ખપે ધર્મ ચાહે કોઈ મણને ક્રિશ્ચન ધર્મ હોય ચાહે હિન્દુ ધર્મ ચાહે બુધ્ધ હોય ગણપતિ અઠ્યાવીસ અઠ્યાવીસ લગભગ હું કે સ્વર્ગસ ગૌરીભાઈ સ્વર્ગસ્ય મનસુખભાઈ એની આત્મા એના કેડા હું ત્યારે કોઈ કામ વિઘ્ન નો પેલું પ્રકાશ ભાઈ

सांस्कृतिक उम्र है, है, है आजा पिताजी शुरुआत क्या है स्वर्गस्य गौरी भाई रोजी भाई अन आजा काका मनसुख भाई वह एक फरी तो जन्ण में रोहता हुआ याद ना कि जन्म रहे बहुत गौरी भाई जो गालू जन भाई बंद हुआ अज पढ़ी इन थी रुझारी कद इन मोहते क्रोध न क्रोध शंकर भगवान वे पी वो अने हस्ो चेहर वो सदा हस्त चेहरो आत्मा सजे भाग्य गांव राजी रहे નયન ભાઈ એક નવ લુ આ બોડા હાઇ તાટક બોડા કુર્સી લા મંગોતો નયન ભાઈ

અને પાંચ જતરો ભી થાકો મે ઓતરી વે કોરો ગાલિયો કેણી અક્ષયભાઈ ગવરીભાઈ જી ગવરીભાઈ જી વગર ગલિયો ગલિયો સણી હોય ઘર ઘર સુનાઈ મંદિર જા તાડા સુનાઈ જર તાડો ખોલે તો તેર ગવરી યાદ આચે તો જર ડેકોરેશન થિયા તો તેર ગવરી યાદ આચે તો અને જેર પાં પ્રસાદ વેરાઈ તા તેર ગવરી યાદ આચે તો આજ ગવરી પાજે મણી જે હૃદય મે આજ પાજી આંખ ભીની થી હીર જીલ અને શ્રેયા જો ગણપતિ બાપાજી મૂર્તિ માટી જી વિકેર બનાયો કી પ્રેરણા થી તો કે બેટા કી તો ગામ બનાવી આડી એ લે દરવાજે 可以。

એક જ દિવસ માં ગણાવ भई पंजो गाॾी गायदि गणपति छोकिरो आहे सारो आहे बोरो आहे ગણપતિ ઓતરે બોરો પેટ વડો નો ગણપતિનો પેટ એટલે વડો કે ગણપતિમાં હર ચીજ કે સવાઈ કહેતા રાગ દેશ કે એટલે એનો પેટ વડો સારો પરિવાર આવ્યો આ ફેમિલી આયોજાભાઈ આયા રાજાભાઈ હાજર આજે આઈએ સગાઈ થઈ ખાસ મા જિલ્લા પંચાયત ચેરમેન પણ આયા ચેહરેથી પણ ખુશી આઈી ભેડ આવ को आरती क्या घड़ो लगो हाँ शरीर में सोचो सो परिवार हो कलाकूँ हलिया कुर्सी प्यास आया <laughs> <laughs> चेहरे लाली अच्छे पे सारी लगे थी <laughs> <laughs>

શીતલબેન જોકો બાગ રાજગો યુવક મંડળ હી અનોખી પહેલ કે જો કો એતે જ વિસર્જન કેનો સમાજવાડી મે અને પાણી પણ ઓછો કપે અને બનાવડો મને એની બારે મે કરો ચેલા મંગાતા હા પાડા સમાજવાડી મે સમાજ વિસર્જન તો ઈ ખૂબ સારો અગડો વિચાર આય જો પ્રદૂષણ તો પાણી મે જોકો પાણી જન્ય કો ઈ જીવ એની જો પણ બચાવ આ તો એની

અને ભગવાન આ સીધી દે કોઈ છોકરા ને નોરું સારી દે શિક્ષક જા ઘરેથી અહીં બહુ આનંદ ગણે તા જીવન મેં એ પણ કારણ કે એની કે ઘરવાળા સરકારી રોકર મેલે અહીં સરા આ કેડો આનંદ રે ફકીર આ કે મણી કે આશીર્વાદ દે તો મેણે કે બેન બબો ઓરે જે છોકરા પણ આપી છે કરીએ તા تھا باغ گام دے اندر نو منج چوکری ابھیشیک کرے تی دھرم جو کترو نے کے پربھاو ہے تباس مہیلا منڈل دے چوکری غارہ کرے ابھیشیک کری رہیا منڈل جا باغ راجکور یووک منڈل چوکری انو کی ریت کھڑی آوے وشرجن دی کیڑی لگیا جی نا نا بہت ساری پئی تے نے پاو رپورٹ پے لگو ساری کرے آیا ہدا وشرجن کریو